જેમાં ગ્રહ રાજ્ય મંત્રીએ શુભારંભ કરાવ્યો હતો સુરતમાં ગુજરાત પોલીસ ડીજીપી બે હાજર પચીસ ક્રિકેટ ટુર્નામેન્ટ કંપનું આયોજન કરવામાં આવ્યું છે સુરત પોલીસ દ્વારા ટી ટ્વેન્ટીપી કપાર નું આયોજન કરાયું હોય સુરતના ડુંમસ રોડ પર આવેલ લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ ખાતે ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે જેનું ગુજરાત રાજ્યના ગ્રામંત્રી હર સંઘવીના હસ્તે શુભારંભ કરાયો હતો આ ટુર્નામેન્ટ રાજ્યના 70 પોલીસ કર્મચારીઓએ ટીમોએ ભાગ લીધો છે 31 વર્ષથી ગુજરાત પોલીસ આ ટુર્નામેન્ટનું નિરંતર આયોજન કરી રહ્યું છે અઢાર વર્ષથી ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટનો બી ઉમેરો કરવામાં આવ્યો આ ક્રિકેટ ટુર્નામેન્ટ એ માત્ર કોઈ રેન્જની કે કોઈ શહેરની ટીમની હારજીત માટે આયોજન કરવામાં નથી આવતી ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ ભાવના ઉત્પન્ન કરવા માટે વર્ષો વર્ષથી રાજ્ય પોલીસ દ્વારા આયોજન કરવામાં આવી રહી છે ક્રિકેટ ટુર્નામેન્ટ એ ટીમ સ્પિરિટ માટે સૌથી મોટું એક્ઝામ્પલ છે સામાન્ય રીતે એક ટીમ જયારે બેટિંગમાં હોય છેલ્લી બોલ ઉપર હોય અને છેલ્લી વિકેટ હાથમાં હોય બેટ્સમેન જયારે બેટિંગ કરી રહ્યો હોય અને એ બેટ્સમેનના ઉપર આખી ટીમના બધા જ પ્લેયરોની નજર હોય છે ક્યાં એક બોલ એક બેટ્સમેન અને છ રન જોઈતા હોય ક્યારે એને જીવનમાં બોલિંગ સિવાય કંઈ કર્યું ના હોય તો એ આખી ટીમ પેવિલિયન માં બેઠા બેઠા એવો વિશ્વાસ રાખે છે કે આંખ બંધ કરીને આપણો આ બેટ્સમેન તો છગ્ગો લગાડશે ને જીતાડશે અને એ જ રીતે એ છેલ્લી બોલ માં જેમ તમને તમારા બેટ્સમેન પર વિશ્વાસ હોય છે એમ ફિલ્ડિંગ પર જે ટીમ હોય છે એનો બધો જ દામોદાર એના બોલર પર હોય છે એ બોલર આખી મેચમાં ચારે બાજુ જે પ્લેયર આવ્યો હોય એને છગ્ગો માર્યો હોય તો એ બોલર છેલ્લી બોલમાં વિકેટ લેશે એવો વિશ્વાસ ફિલ્ડિંગ પર ઉભે રહેલા તમામ પ્લેયરોનો હોય છે અને એટલા માટે જ ક્રિકેટ ગેમને ટીમ સ્પિરિટ માટેની સૌથી મોટી ગેમ કહેવાય છે